તો પાટણના હારીજમાં કોંગ્રેસ કોર્પોરેટરના ઘરમાં પોલીસે દરોડા પાડ્યા. કોંગ્રેસ કોર્પોરેટરના ઘરમાંથી ભાજપના કોર્પોરેટરનો પતિ જુગાર રમતા ઝડપાયાનો પણ આરોપ છે. ભાજપ મહિલા કોર્પોરેટરનો પતિ જીતેન્દ્ર ભીલ સહિત સાતની ધરપકડ. વધુ માહિતી સાથે સંવાદદાતા એઝાઝ ફોનલાઈનથી જોડાયા છે. જે એઝાઝ, ભાજપ મહિલા કોર્પોરેટરના પતિ સહિત સાત ઝડપાયા છે, શું સમગ્ર હકીકત?
પાટણ જિલ્લાના હારીજ તાલુકાના અંદર રહેણાંક મકાનના અંદરથી જુગાર રમતા ઝડપાયા હતા, ત્યારે પોલીસને ખાનગી બાતમી મળી હતી અને પોલીસ દ્વારા તપાસ કરતા સાત જેટલા શકુનીઓ જે પકડાય છે. પરંતુ મહત્વની જે બાબત કહેવામાં આવે છે, હારીજ નગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટર સહિત ભાજપ મહિલા કોર્પોરેટર પતિ એટલે બે ભેગા થઈને જુગાર ચલાવતા હતા અને જુગાર રમતા તે લોકો પકડાય છે. એટલે કહી શકાય કે હાલ જે રીતના સત્તા લોકો દ્વારા તેમને નિમીના કોર્પોરેટર તરીકે નિમ્યા છે, પરંતુ આજે જુગારના અંદર જે રીતના પકડાય છે તેને લઈને લોકોના અંદર પણ ક્યાંક અચંબો દેખાવા મળે છે. કેમ કે કહી શકાય કે જે રીતના મહિલા પ્રમુખ, જે મહિલા કોંગ્રેસ મહિલા ભાજપ કોર્પોરેટર છે તેમના પતિ છે તેમજ કોંગ્રેસના ચાલુ કોર્પોરેટર છે તે પણ જુગાર રમતા સાથે પકડાય છે.
જી એઝાઝ,
સાત લોકો જેટલા જુગાર રમતા પકડાય છે. સાથે મુદ્દામાલની જો વાત કરવામાં આવે તો ચોર્યાસી હજાર જેટલો મુદ્દામાલ હાલ તો પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. જી.
જી એઝાઝ, સમગ્ર માહિતી બદલ આભાર.